કચ્છ જિલ્લાની સરકારી શાળાઓમાં મધ્યાહન ભોજનમાં કરવામાં આવતા ભ્રષ્ટાચાર જેની ફરિયાદો અનેક વિસ્તારના ગ્રામજનો અને શહેરી વિસ્તારના લોકો કરવામાં આવી રહી છે, પરંતુ આપ સાહેબશ્રીની કચેરી દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એવું જાણવા મળેલ છે. જેથી કચ્છ જિલ્લાની તમામ શાળાઓમાં નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. સરકારના પરિપત્ર મુજબ અઠવાડિયાના તમામ દિવસોમાં અલગ અલગ જમવાનું તૈયાર કરવામાં આવે, પરંતુ લોક ફરિયાદથી જાણવા મળેલ છે કે સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓ અઠવાડિયામાં ફક્ત 2થી 3 દિવસ પૂરતું અડધો ભોજન આપવામાં આવે છે. જેથી કચ્છ જિલ્લાના તમામ તાલુકાઓના મધ્યાહન ભોજન કેન્દ્રો અને સ્કૂલોમાં નોંધપાત્ર તપાસ કરી ધાક બેસાડતી કાર્યવાહી કરવા સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના કચ્છ જિલ્લા પ્રમુખ રોશનલી આઈ સાંદાણી દ્વારા એજી કચેરી રાજકોટ સાથે વિવિધ વિભાગોને પત્ર લખી રજૂઆત કરવામાં આવી.